બેન અશ્વિની બેન અત્યારે vlog બનાવી રહ્યા છે.
હેલો ઇન્સ્ટા ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો વોચ પડી છે અને અમારા ઘેર આવ્યા છે મહેમાન છે રેગ્યુલર. પેલો પહેલો વિડીયો જ્યારે નાખ્યો ને તો લોકોને મારી ભાષા બહુ ગમે અને મારો અવાજ બહુ ગમે.
હમ હમ
હાલ બી વિડીયો અપલોડ કરું ને તો લોકોને મારો અવાજ બહુ ગમે.
હમ
તો પછી મેં સ્ટાર્ટ જ કરી દીધું કે હવે છે ને ચાલુ જ રાખવું છે, મારે બંધ નહીં કરી દેવું. કરશું થોડો લસણ કરશું, એવું બધું જેનું મોટું ઉતારશું થોડું.
તો તો મિત્રો, જે જે હવે vlog જોશો ને તેમાં ઘઉં, લસણ, મરચાં ને બધું વ્લોગમાં તમને ખેતીવાડી જો, ગામડાનું જે લોકેશન, ગામડાનું જે જીવન લોકો કઈ રીતના જીવે છે તે તમને આ બેનના રીલ્સમાં જોવા મળે. અશ્વિની બેન vlog બનાવે છે, તેમના ઘર પાસે સરસ મજાની ગ્રીનરી વાળું છે અને બેસવા માટે સરસ મજાનું તે બનાવી રહ્યા છે અને રીલ્સ બનાવે છે. એ અશ્વિની બેનનું ઘર આપણે આવી ચૂક્યા છીએ. આ બેન જે vlog બનાવે છે, જોઈ શકો છો, અદ્ભુત વાતાવરણ છે, લોકેશન તો જુઓ ખાલી. તો નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ જે ઇન્સ્ટામાં સરસ મજાના રીલ્સ બનાવે છે, ગામડાની ભાષામાં, એમ દેશી અંદાજમાં, અને એમની રીલ્સમાં લાખોમાં વ્યૂ પણ આવે છે અને લોકો ખૂબ જ પસંદ કરે છે. જી હા, હું વાત કરી રહ્યો છું અશ્વિનીની દુનિયા કરીને એક ઇન્સ્ટામાં એક બેન વિડીયો બનાવે છે સરસ મજાના vlog ટાઈપ, અને લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. આજે એમને અશ્વિની બેનના ઘરે આપણે આવ્યા છીએ. અમને એમને જોડે ઇન્ટરવ્યૂ પણ કરીશું અને કઈ રીતના શરૂઆત કરી હતી અને કઈ રીતના વિચાર આવ્યો તે સંપૂર્ણ આપણે તેમના જોડેથી જાણીશું. તેમનું ઘર પણ તમને બતાવીશું અને ક્યાં રહે છે અને કઈ જગ્યાએ રહે છે, કયા ગામના છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાણ. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફરને, તમને પણ એ બેનને મળાવું. મિત્રો, હું વાત કરી રહ્યો હતો અશ્વિની દુનિયા કરીને જે એક બેન ઇન્સ્ટામાં એમની આઈડી છે અને રીલ્સ બનાવે છે. એ અશ્વિની બેનનું ઘર આપણે આવી ચૂક્યા છીએ. સામે તમે એમનું ઘર જોઈ શકો છો. આ જ એરિયામાં તે અનેક રીલ્સ બનાવે છે, તમે જોતા હશો. જે લોકો એ બેનની આઈડીમાં રીલ્સ જોતા છે તેમને ખબર છે. તેમને ઘર આગળ સરસ મજાનું ઘર છે ને ઘર આગળ જોઈ શકો છો કેટલી મસ્ત ગ્રીનરી છે, સરસ મજાના ખેતીના સાધનો છે. આટલામાં એ vlog બનાવતા જ હોય છે. ટ્રેક્ટર છે અને એમ અનેક એકદમ નેચરલ જગ્યાએ તેઓ રહે છે. ચાલો આપણે એમને મળીએ. તેમનું ઘર તો આપણે તમને બતાવું ત્યાં જઈને જ. અને હવે આપણે એમના ઘરે આવી ગયા છે. ટૂંક સમય એમનું ઇન્ટરવ્યૂ પણ આપણે કરીએ છીએ. એટલી કરી એના પહેલાં આપણે તમને એમ ઘરની પણ તમને મુલાકાત લેવડાવી દઉં. તો આ પ્રકારની સરસ મજાનું ઘર છે. હવે એમનું તેમનું મૂળ અહીંયા ભેંસો ભેંસો બધું રાખે છે. દેશી અંદાજમાં જે રીલ્સ બનાવે છે તે આપણે જોતા જોઈએ છે. હવે એમનું ઇન્ટરવ્યૂ આપણે પણ કરીશું, તમને પણ બતાવીએ. બેન અશ્વિની બેન અત્યારે vlog બનાવી રહ્યા છે.
હેલો ઇન્સ્ટા ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો વોચ પડી છે અને અમારા ઘેર આવ્યા છે મહેમાન, બહુ ખાસ મહેમાન છે.
હાય,
મહેમાન
તો મિત્રો, આપણે જે બેનની વાત કરતા અશ્વિનીની દુનિયા કરીને એક છે ઇન્સ્ટામાં, તે બેન આ બેન રીલ્સ બનાવે સરસ મજાની ગામડાની શૈલીમાં, દેશી અંદાજમાં. ગામડામાં લોકો કેવી પ્રવૃત્તિ કરતા હોય છે, સવારથી સાંજ સુધી ગામડાના લોકોને કેવી રીતના દિવસ પસાર થતો હોય છે, તે સમગ્ર એક એક નાનકડા ઇન્સ્ટા આઈડીમાં આ રીલ્સ બનાવીને સમગ્ર પ્રવૃત્તિ બતાવે છે અને લોકો ખૂબ જ પસંદ કરે છે. લાખોમાં તેમના વ્યૂ પણ આવે છે. જી બેન, પહેલાં તો સૌપ્રથમ અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શરૂઆતમાં આ તબક્કો કઈ રીતના વિચાર આવ્યો કે આપણે ઇન્સ્ટા આઈડીમાં રીતના રીલ્સ બનાવીએ, લોકો ગમાડશે કે નહીં, કઈ રીતના શરૂઆત કઈ રીતના થઈ?
તો હું ઘેર જ રહેતી હતી, કંટાળો આવતો હતો આખો દિવસ. પછી આ બધાનો Instagram માં વિડીયો જોઉં એટલે મને એમ થયું કે ચલો હું એ બનાવું, અમે કશું કરતી નહીં હાલ.
હમ
તો પછી કીધું હળો બનાવીએ, એટલે પછી એમ કહીને મેં શરૂઆત કરી કે હવે Instagram માં હું એ મારા વિડીયો બનાવું, હું જે તે જીવન જીવું છું એ બતાવું લોકોને કે હું એ રીતના મારી જિંદગી જીવું છું.
હમ હમ તો પહેલો જે ફર્સ્ટ બ્લોગ બનાવ્યો, મિની બ્લોગ, તો શરૂઆત પહેલો બ્લોગ જ્યારે અપલોડ કરતા ત્યારે મનમાં ક્યાં વિચાર આવતો, લોકો શું કહે છે એવું કંઈ મનમાં વિચારતા આવતો?
બહુ જ મને એમ થયું કે હેડશે કે નહીં હેડે, લોકો મને ગમાડશે કે નહીં ગમાડે. પણ પછી વિડીયો અપલોડ કર્યા પછી આમ પબ્લિકે એટલો મને સપોર્ટ કર્યો ને કે દિલ આમ ખુશ ખુશ થઈ ગયું કે ના હેડો, લોકો મને પસંદ કરે છે.
એટલે પહેલા વિડીયોમાં વ્યૂ આમ આવ્યા હતા કે પછી એટલે પછી અંદર તો મિત્રો પ્રથમ વિડીયો અમને નાખ્યો, એમને લોકો પસંદ પડી, અમને એમ થયું કે લોકો પસંદ કરે છે, આપણે બીજો પણ બનાવો.
ઓહ, સારા એવા હતા.
પછી આપણે કન્ટેન્ટ છે, પહેલા દિવસ કન્ટેન્ટ, બીજા દિવસ કઈ રીતના, બીજા દિવસ આપણે પછી રેગ્યુલર વિડીયો કરતા થઈએ ત્યારથી.
હા, પછી રેગ્યુલર.
હમ
એટલે પહેલો વિડીયો જ્યારે નાખ્યો ને તો લોકોને મારી ભાષા બહુ ગમી અને મારો અવાજ બહુ ગમે.
હમ હમ
હાલ બી વિડીયો અપલોડ કરું ને તો લોકોને મારો અવાજ બહુ ગમે.
હમ
તો પછી મેં સ્ટાર્ટ જ કરી દીધું કે હવે છે ને ચાલુ જ રાખવું છે, મારે બંધ નહીં કરી દેવું. અને મારા ફેમિલી પણ મને બહુ સપોર્ટ કરે કે વાંધો નહીં, તું તાર બનાવી, વાંધો નહીં.
સૌપ્રથમ હું વાત કરું, આમ હું યુટ્યુબ ચેનલ ચેક કરતો, ઇન્સ્ટામાં પણ રીલ્સ જોતો ત્યારે આ બેનનો અવાજ એટલો સરસ મજાનો મેં જોયો, એકદમ દેશી ગામડાની શૈલીમાં. અને પછી મને ખબર પડી કે આ તો અમારા નજીકના ગામના છે, કે અમને મને એમ થયું કે ઇન્ટરવ્યૂ કરું. સરસ મજાનું કામ કરી રહ્યા છે અને આવનારા સમયમાં તે વધુ પણ આગળ વધશે. ફેમિલીમાં મમ્મી પપ્પાને શું કરે છે અને મમ્મી ફેમિલીનો કેવો સપોર્ટ છે હાલ?
ફૂલ સપોર્ટ છે. મતલબ હું બનાવું ને વિડીયો તો મારા ઘરના મને કોઈ દિવસ એમ ના કે, ઘણા લોકોને અમારી સમાજમાં તો કેવું કે કોઈ એટલું જલ્દી સપોર્ટ ના કરે, પણ મારા ઘરના મને હંમેશા એમ જ કે તું તાર બનાવ, વાંધો નહીં, તને ફાવતું હોય, તને ગમતું હોય તો કર.
હમ હમ તો આ રીતના શરૂઆતમાં ફેમિલીનું પણ ખૂબ સપોર્ટ છે. તમે ઘણી વખત બહાર જાઓ છો, લોકો તમારા વ્યૂઅર્સ મળતા જ હશે, ઘણા મળતા છે ને, કારણ કે અમને એમને જ્યારે રીલ્સ નાખે શરૂઆતમાં મોર્નિંગથી જ વ્યૂ આવવાના ચાલુ થઈ જાય છે કે લોકો જો લોગ ના નાખે તો લોકો કમેન્ટ કરે કે કાલે કેમ લોગ નહોતો નાખ્યો, કારણ કે શરૂઆતમાં એ પહેલો વિડીયો નાખ્યો ત્યારથી લોકો પસંદ કરે છે.
ઓ ઘણા.
એમનો અવાજ એટલો મસ્ત છે. તમે નાની નાની બાબતમાં ઘરે ઘરકામ કરતા હોય છે, ઘણી વખત ઘરનું પણ બતાવતા હોય છો, તો ઘરે કઈ કઈ કામ કરો?
હમ ઓ
ઘરકામ બધું કરો છો?
બધું જ, બધું ખેતરનું લઈને ઘરનું બધું જ કામ કરું છું.
એવું છે? સરસ સરસ. તમારા અવાજમાં એમનો અવાજ છે ને એકદમ કેટલો ક્યુટ અવાજ છે ને કે સાંભળવા સાંભળે ને તેને સાંભળવાની ઈચ્છા થાય કે આ બેનનો અવાજ કેટલો સરસ છે. બેન, આ ઇન્સ્ટા આઈડીમાં તો હોય તો તમારે લગભગ કેટલા ફોલોઅર્સ થવા આવે છે?
ચૌદ હજાર જેવા છે.
ચૌદ હજાર જેવા ફોલોઅર્સ છે અને તમારી આઈડી છે અશ્વિનીની દુનિયા.
હા,
મિત્રો, ફરી વાર કહું છું, તમે આઈડી સર્ચ મારી શકો છો ને એમના આવી જ જશે અશ્વિની દુનિયા લખશો તમને બ્લોગ જોવા પણ મળશે. અને હવે તે યુટ્યુબમાં પણ થોડો સમયમાં કામ ચાલુ કરવાના છે. એમાં પણ ચેનલ નામ શું છે? અશ્વિન અશ્વિના ઠાકોર કરીને ચેનલ પર હવે આઈડી ચેનલ યુટ્યુબ ચેનલ પર શરૂ કરવા જઈ રહ્યા છે.
ઠાકોર ના, અશ્વિના ઠાકોર.
એમાં પણ વિડીયો આવવાની શરૂઆત કરી રહ્યા છો. તો જો તમે હજી સુધી યુટ્યુબ ચેનલ ના સબસ્ક્રાઈબ કરી તો કરી દેજો, કારણ કે એમાં બી એમને એવો વિચાર છે કે હવે યુટ્યુબના લોકોને પણ આ રીલ્સો જોવે, પસંદ કરે અને ગમાડે. એટલે તમે સબસ્ક્રાઈબ ના કરે તો કરી લેજો આપણા ચેનલ. આપણા વ્યુઅર્સોનું પણ હું કહું છું. બેન, શરૂઆતમાંથી આપણે જબ ઇન્સ્ટાની શરૂઆત સરસ મજાની થઈ રહી છે, યુટ્યુબમાં પણ તમે આગળ વધી રહ્યા છો.
હમ
આગળ જો પછી આગળના સમયમાં જો વધારે બે લાખ ત્રણ લાખ સબસ્ક્રાઈબર તો હશે, ફોલોઅર્સ થવાના જ છે, કારણ કે લોકો તમને પસંદ કરી રહ્યા છે. તો પછી આગળ તમારા રેગ્યુલર તમે વિડીયો નાખવાના જ ને હવે તો?
હા, નાખવાનું.
પછી આમ તમારું મૂળ વતન ક્યાં છે અને અભ્યાસ ક્યારે કર્યો હતો ને એ થોડું બતાવી દો.
હા, એટલે મારું મૂળ ગામ, મારા ગામનું નામ છે મહોર, વડાલી તાલુકો. અને હું અભ્યાસમાં બાર પાસ જ છું, કંઈ વધારે નહીં ભણી. અને બસ હાલ ઘેર જ છું, કોઈ એટલું બધું કામ કરતી નહીં.
ઘેર મતલબ અભ્યાસ ભલે ઓછો છે પણ એમને છે ને વિચારશ્રેણી બહુ આગળ છે, બહુ સારું એવું વિચાર. ઘરે કોણ કહે છે? મમ્મી પપ્પાને શું કહે છે? ફેમિલીમાં ભાઈ બહેન કેટલા?
મારે બે ભાઈ છે અને બેના લગ્ન થઈ ગયા છે. અને મારા પપ્પા દ્વારકા રહે છે, મમ્મી ને અમે બધા અહીંયા ઘેર જ ખેતી કરીએ છીએ. પપ્પા ત્યાં જોબ કરે છે દ્વારકામાં. અને બસ નાનો મોટો ભાઈ છે એ ગાંધીનગર રહે છે, નાનો ભાઈ અહીંયા સતલાસણા એનો સ્ટુડિયો છે.
તો ખેતીવાડીમાં અત્યારે શું શું ખેતીવાડીમાં શું છે?
ખેતીવાડીમાં હાલ તો એરંડા વાયા છે અને ઘઉં વાવવાના છે. હવે તે ખેતર ખેડવાનું બાકી પડ્યું છે, તે હવે ખેડશું અને મરચો કરશું, થોડો લસણ કરશું, એવું બધું જેનું મોટું ઉગાડશું થોડું.
તો તો મિત્રો, જે જે વ્લોગ જોશો ને તેમાં ઘઉં, લસણ, મરચાં ને બધું વ્લોગમાં તમને ખેતીવાડી જો ગામડાનું જે લોકેશન, ગામડાનું જે જીવન લોકો કઈ રીતના જીવે છે તે તમને આ બેનના રીલ્સમાં જોવા મળશે. ને યુટ્યુબમાં પણ ફરીથી કહું છું, ઇન્સ્ટામાં ફોલો ના કરે તો અશ્વિની દુનિયા કરીને આઈડી છે. બીજી તમારી બીજી પણ આઈડી છે,
એ છે Ashvina Thakor one one one.
Ashvina Thakor one one કરીને બીજી પણ આઈડી છે. બંને આઈડી એમની જ છે અને આમના વ્લોગ એકવાર જોજો, તમને મજા આવશે અને લોકો ખૂબ જ પસંદ કરે છે, વ્યૂ પણ સારા આવે છે. હવે આપણે એમના ઘરની તમને બતાવી દઉં કે એમના ઘર કેવું છે, કઈ કઈ જગ્યાએ રીલ્સ બનાવી છે તે જગ્યાએ પણ આપણે મુલાકાત લેવાની પડે. સરસ મજાની જગ્યાએ રહે છે તે પણ આપણે જોઈએ. અશ્વિનીબેન, તમે સરસ મજાની ઇન્ટરવ્યૂ આપી, તમને અમને સરસ ગમ્યું અને તમે અમારા ચેનલ પર આવે ઇન્ટરવ્યૂ આપી, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
અશ્વિનીબેન બ્લોગ બનાવે છે, તેમના ઘર પાસે સરસ મજાની ગ્રીનરીવાળું છે અને બેસવા માટે સરસ મજાનું તે બનાવી રહ્યા છે. જો સરસ મજાની ખુરશીથી હજી તો થોડું ઘણું કામ ચાલુ છે અને ગામડાના ખેતરોની વચ્ચે સરસ મજાનું એમનું ઘર છે. તેમ જોઈ શકો છો, ત્યાં રીલ્સ બનાવી રહ્યા છે અત્યારે અને તેમના વ્યુઅર્સને પણ બતાવી રહ્યા છે, જોઈ શકો છો. અને સરસ મજાનું એમનું ઘર પણ છે અને ખેતીવાડી છે અને જોઈ શકો છો. તો અત્યારે એમનો ચાલુ જ છે બ્લોગિંગનું, તો ઇન્સ્ટા ફેમિલીને બતાવી રહ્યા છે અને કાલ આપણે એમના કહેવાય છે રીલ્સમાં પણ આવી જઈશું.
આ બેન જે vlog બનાવે છે, જોઈ શકો છો, અદ્ભુત વાતાવરણ છે. લોકેશન તો જુઓ ખાલી, મજા આવે એવું લોકેશન જોઈએ. એક સરસ મજાનું એરંડાની ખેતી છે ને લોકેશન અત્યારે દિવસ આથમવાની તૈયારીમાં છે. સરસ મજાનું લોકેશન પણ તમને જોવા મળશે. કાવ્યાબેન છે જે ઇન્સ્ટાની રીલ્સમાં તમને ઘણી વખત જોવા મળતા હશે. હાય, જોયેલી છે. હાય કે કોણ આ એમ થયું. તો મિત્રો, તમને આ બેનનો ઇન્ટરવ્યૂ ચોક્કસ પસંદ આવ્યો છે. દેશી શૈલીમાં ગામડાની ભાષામાં અને ગામડાનું બધું બતાવે છે, ગામડાનું કહી શકાય ગામડાનું જીવન કેવું હોય. તો તમને આ ઇન્ટરવ્યૂ ચોક્કસ પસંદ આવ્યું છે. ઇન્ટરવ્યૂ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર ના આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને આ બેનની આઈડી ઇન્સ્ટામાં તમે ના ફોલો કર્યો તો અત્યારે જ ફોલો કરી દેજો. Thank you.